આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના અંબાલી ગામમાં બરોડા ગ્રામીણ સ્વરોજગાર પ્રશિક્ષણ સંસ્થાન દ્વારા બહેનોને સ્વરોજગાર વિકાસની તાલીમ આપવામાં આવી હતી. જ્વેલરી કોસ્ટ્યુમ ડિઝાઇન અંબાલી, આંકલાવ અને ભેટાસીની બહેનોને અંબાલી ગામના સરપંચ શ્રી મીનાબેન વિકાસ પર્વત ગોસ્વામી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની બહેનો સ્વરોજગાર થાય અને કંઈ નવું કરીને પગભર થાય એ વિચારથી આ તાલીમ અંબાલી ગામમાં રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને સફળ બનાવવા મીનાબેન પટેલ મેડમે 200થી વધારે જ્વેલરી આઇટમ માત્ર 11 દિવસમાં શીખવવામાં આવી હતી. બેંક ઓફ બરોડા આરસીટીના સ્ટાફ મિત્ર નિમિષાબેન દિલાવર ગઢવી સર, મેઘા મેડમ, પ્રમોદ દલવાડી સર, મિત્તલ પટેલ સર બધાનો આ તાલીમ અપાવવામાં ખૂબ મહત્વનો ફાળો રહ્યો હતો. છેલ્લા દિવસે અંબાલી ગ્રામ પંચાયત આગળ બહેનો દ્વારા બજાર મેળો સ્ટોલ નાખવામાં આવ્યો હતો, જેમાં બહેનોને સારો અનુભવ રહ્યો હતો. ત્યારબાદ બહેનોની આરસેટી બેંક ઓફ બરોડા વલાસણ મુખ્ય કેન્દ્રમાં મૌખિક, લેખિત અને પ્રેક્ટિકલી એક્ઝામ લેવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લાના ડીડીએમ શ્રી નાબાર્ડથી આવેલા રાહુલ સર અને ડાયરેક્ટર અલખ નિરંજન સાહેબ અને વિશાલભાઈ ગોસ્વામી દ્વારા બહેનોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીને બહેનોને વિદાય આપવામાં આવી હતી.